લાય લાય કાચ બાચ સાફ કરી નાખું હરખો અને લાઈટું ચમકાઈ નાખું. આ હે ને રાતે કૂતરા બુતરા આડા ન પડે. ઓલો મજો કહેતો કે વાયરિંગમાં ફોલ્ટ થોડોક થઈ ગયો હે, એટલે આ શેડા તૂટી ગયા. ક્યાંના શેડા છે? આવું ફાવે નહીં મને. અને અહીંયા આવતા મને કાંઈ ખબર ના ક્યાં આવતા હોય. આને થોડીક દેખાડવી જોઈશે. આ ઉંદરડા ખચકોલી ગયા બધું. આ હમણાં કે ધ્યાન દીધી નહીં ને એમાં કામ એટલું આવી ગયું હે ને તે રિક્ષામાં ધ્યાન જ નથી દીધી. આ બધું હે ને સાફ કરાવવું જોઈશે મારે. અય ગાંડા, અય ગાંડા, હું લેવાય
હું ફેરો છે મારે. હું
ફેરાવેરી હાલે આમાં જાય છે ને અત્યારમાં કોકનો દી નો બગાડે અહીંયા.
આ હું ઘીરે પાણી દેવા જાઉં હંધા ઘીરે ઘીરે.
એટલે શીનું પાણી?
આ બોટલું
હા વાંસ લઈ જાય આમ તારી બોટલ વાંસ આમ જાય છે ને લઈ જાય છે ને આવું.
એ તું મારે સકડાને કઈ ધક્કો ન દે.
આના જેવડું જ નથી ને મારે રિક્ષા જેવડું છે તાર સકડું.
તું અત્યારે હામો થામાં માર મારા બાપાનો વીમો ચાલુ જ છે. એ મરી જાય એટલે વીમો પાકવાનો જ છે.
વીમો વીમો કરીને તું તાર બાપાને મારવા જ રહી ગયો.
મારા બાપો ભલે જ મરી જાય, વીમો જ પાકે છે ને. અને આવી દોહ રિક્ષા લઈ લો, દોહ આવી પછી મૂકી દો ફેરામાં.
હું જા જાય ગાંડા હવે.
હાલ તું મારું ઓફિસ લગીને મૂકી જાય મને. હાલ
અરે જા તાર રિક્ષા લઈને જા, તાર ઓફિસ લઈ.
એ તું મારી રિક્ષા ધક્કો ન દે તો તું આમાં બેસી જાય તો મન ન કઈ દેવરાય.
હા હું બેસ તો ભાંગી જશે, લઈ જા લઈ જાય અહીંથી.
એ નો ભાંગે. હું ફેરો કરું છું. હું આ ફેરો લે હું હેમી હેમી નથી થઈ લે હેમી કરજો.
હા હાલ ઉપર હાલ નીકળ. ના ન કરી રહ્યો તો ન કરી. તું ગાંડો હો, મને ગાંડો કરીશ તું, મારે મારી રિક્ષાને ગાંડા કરીશ.
ગાંડો નથી. હાલને મને મૂકી દા ને ઓફિસ લગીન.
એટલે તને કીધું નહીં જવા દે, તારમાં દી નો બગાડ ને હમણાં ફડાકા વાગશે.
ઓલું ભાડું આપી દે દેઢસો રૂપિયા, દેઢસો રૂપિયા,
પેલા દેખાય તો હે પૈસા.
બે રૂપિયા હે
હાલ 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 હાલતું થાય, લઈ જાય છે આવું. હાલ હાલ ઊભું થાય છે, ઊભું થાય લે ને હમણાં નાખું હું આમ.
મારા મને આમ મારા સકડા આને મારા સકડા
એ મારી રિક્ષાને પાટું ન મારતો. હાલ ઊભું થાય આમ લઈ જાય છે. હાલ લઈ જાય છે ને તાર સકડો બકડો. હાલ એ લે અહીંયા ગાંડો.
તું મારો મારમાં હો તું.
હાલ લઈ જા કીધું ને.
આ
હાલ લઈ લે, હાલ નીકળ નીકળ. ગાંડા આવા ને આવા ગાંડા હાલ્યા આવે અહીંયા. આવતું નહીં અહીંયા. અત્યારમાં કોકના દી બગાડવા હાલ્યું હવે અહીંયા કણે. આવા નવા ક્યાંય ગાંડા પણ મરે અહીંયા.
મોટરસાઇકલ મારા જયારે ઉપર તો કીક મારી મારીને થાકી ગયો. પેટ્રોલ નહીં ખૂટી ગયું હોય? પેટ્રોલ તો આવી ગયું.
એ ગાયન ઘા જવા દે, મારું હોમ ડિલિવરી આવી હોય દવાખાને જાવ, ગાયન ઘા લે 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 જવા દે.
તારા ક્યાં લગ્ન થયા દીલા? તારા બૈરું ડિલિવરીમાં હે?
એટલે એ હેંધી અત્યારે પંચાયત નકરી, તું જવા દે ને લે ને ઉતાવળ છે મારે ગાયન ઘા જવા દે.
આમ તો હું આમ તો કીક મારીને થાકી ગયો. લે આ ગાંડા ભાઈ કીક મારી લે હાલ.
એ એટલે ઊભો રે.
તમારા ભલા માણા ડેલી વાંચીને રખાય, એ તમને ખબર તો હે કે ગાંડો હે એમ.
પણ ડેલી વાંચેલી હતી, છોકરું બહાર ઉજ્યું ને તે ડેલી ખોલી મૂકી, ત્યાં આવીને ડાયરેક્ટ અંદર કરીને બે ત્રણ રિક્ષા પાટું ઠોકી.
હા હા હશે, હું જવા દો ને, એના જેવું છોકરા જેવું કોણ થવાય?
પણ છોકરા જેવું નહીં, ઓલા પાટું બે ત્રણ ઠોકી ને ઘોબા પાડ્યા છે, એને કંઈક પૈસા પૈસા દો તો હું ઘોબા ઉપાડવા જઉં.
હશે, પૈસા દઈ દઈશું, બીજું શું તમારો દેવા જ પડશે. તે છોકરો મારો બેટો.
બાપા હાલો ચાલી, હાલો અને હાલો હાલો.
એટલે ક્યાં ગણે પણ મને કેતો ખરા,
બાપા મંદિરે જવાનું, ત્યાં સાંડલા બાંડલા કરીને પગે લગન તરફ પાછા આવતો હશે. હાલો કાંઈ કા
એટલી બધી ઉતાવળ જેમ કરસ, મને લાયો છું એ તો કે
બે પગ વાળી ગાડી લાવ્યો.
ક્યાંકથી ચોરીને લઈને આવ્યો હોય છે.
આનું કામકાજ તો એવું જ હોય.
કઈ ચોરી ન લાવ્યો તાર મોટરસાઇકલ માર પાસે કેવું
મારે મોટરસાઇકલ લાય.
એ આ ચાવી હતી, આ
લે? અ બાપા એ તો હું નવું લાવ્યો છું.
આ ઈ જ તે, આ રહી જ તે.
એ દઈ દે. હા હા જા, હા એ જા, પગે લાગુ તને બાપ, જા જા, એ હા જા જા.
હવે આવજે લે.
શું કીધું તું? મેં આવ્યો ને ચોરીને લઈને.
એ વાત સાચી છે. આના નામની કાયમ ગામમાં એટલી એફઆઈઆર ફાટે, ગામમાં જ ફાટે પણ ફરતા ગામમાં ફાટે.
બાપા મેં તમને ફેમસ તો કરી દીધા.
તે મારો દીકરો આને એ કે મારું નામ આમ આમ ઉપર કમાણો, બહુ
આને ન હોય ને તો આને ક્યાંક ઘરમાં ક્યાંક પૂરી દો.
બાપા મને આને માર્યો તો
ઊંચું નામ કમાણો. બટા તારા લખણ એવા તને આખું ગામ ધબધબાવશે.
મને બે પાટું મારી જાને તે હું એની રિક્ષા બે એના પાટા મારીને આવતો રહ્યો.
હા, એના બટા પૈસા ભરવાના દસ હજાર રૂપિયા ઓલા ગોબા પાડ્યા ને.
તો તો એ ભરવાનું ન થાય, મારી રિક્ષાને એને ભાંગ વેરી, મારી રિક્ષા ભાંગ વેરી.
હા,
એ રિક્ષા રિક્ષા કરે, એ ક્યાંય સકડું તમે એવું લઈ દીધું?
એટલે એવું નથી, એ રમકડું હે એના ગાંડું હે. એટલે એને સમજાવ્યો, મેં એ રીતે કીધું તું, મેં કીધું આ સકડામાં તું પેસિંગર બેસિંગર ભરીને ફેરા બેરા કરજે, મેં કીધું તું.
એટલે એમાં એમાં રીમા રાખે એવી રીતના ને ઠેક.
એટલે હા રંબા રાખે ભૂંડો.
બાપા મારું પાછું હું પાણી બાટલા ઘીરે ઘીરે દેવા જતો તે એ ઉડાડી નાખ્યા એને.
હા હા, મારો દીકરો એમ તો કામ અઘરો હે, ઘરે ઘરે પાણીની બોટલું દેવા જાય.
હા
આમ તો મારી જ ભૂલ થઈ જાય, વાંધો નહીં, આપણે ઓલા પૈસા પોગાડી દીજો હો.
હા ભૂલ થઈ જાય. હા એ પૈસા પોગડ દે, પગે લાગુ જાઉં બાપ, વ્યવહાર પોગડ દે છો.
હા તે સારું.
એ માતાજી બાતાજી નો મૂકતા કઈક જોજો બાપ.
બાપા કઈ ખાવાનું જ લાવો જ ખરા,
ખાવાનું બટા તને ખવડાવવું હે પણ કેટલીક વાર હે, ભૂખ લાગી જ ગઈ એમ કેવી એમરજન્સીમાં?
ભૂખ લાગી જ જાય, કામ જ એટલું કરીને આવ્યો બાપા.
હા હા, એ તું રોજાની એફઆઈઆર એટલી ફાળે.
તમને ફેમસ કરી દો, બે બાપ દીકરો ફેમસ થઈ જાય.
અરે મારું નામ જ ગામમાં તું એટલું આમ ઉપર લઈ ગયો હોય ને એની વાત જ જવા દે આમ.
તમારું છે ને સિમ્બોલ લગાડો આવો મોટો.
હા સાચી વાત, તું જ લગાડીશ. મારું નામ જ ગામમાં ત્યાં રોશન કર્યું હે, આમ ચાંદે અડું અડું હું આમ એટલું નામ કમાણો બટા. ભૂખ્યો જેવો થયો બટા એ કેમ?
તો બાપ ભૂખો બહુ થયો, હું ફેરા જ એટલા કર્યા સકડાના હે ને કેરબા કેટલા દીધા પાણીના.
હા સાચી વાત હે. હા મારો છોકરો એમ તો કામ અઘરો હે બટા. આ હું તાર ખાવું એ બોલ ને.
આ હા સાજુ ન ખાવ, પાવ ભાજી મગાઈ લ્યો ને.
પાવ ભાજી બટા ખવરાઈ દે. આ બાજુ આવતો, આ બાજુ બે, આ બાજુ બટા હેઠું બીજા, હેઠું બીજા મારો દીકરો. પાવ ભાજી ખાવી હે ને?
ઓયમાં ઓય બાપા બાપા ના એક પાવ એક તૂટે ખાલી એટલે ધરે જો.
આ ભાજી આપો ભાજી, એક પાવ તૂટે હે ને. આ
આ બસ બસ બાપા બસ.
ધરી જો બટા.
બે માર દીકરો બે.
બેહું નથી બાપા, અમારે જાવું છે ધીરે.
ક્યાં? ઘરે અને ગામમાં ખોટી એફઆઈઆર ફાડવા ન જાતો હો.
તમારે મારે એક સપનું છે, મોટો તમારો સિમ્બોલ લગાડવો આવો મોટો,
હા, મારો દીકરો એ પૂરું કરશે. મને બટા એમ થાય કે મેં ડાક્ટરનું દવાખાનું ખોલ્યું એક, હું નહીં તો ગામના કેસ એટલા આવે કે તમારા છોકરાએ આમ કર્યું, તમારા છોકરા આમ કર્યું, ફેમસ કરી દે.
પણ તમને ફેમસ કરી દેવા.
હા મારો દીકરો, તું મારું નામ કમાઈશ મારા દીકરા. આ આવા છોકરા ભગવાન માતાજી ઘરે ઘરે એક એક આપે ને એટલે.
કમાઈ છે ત્યાં સંધુ બબી આપ્યા ને એટલે આમ જો બેસ આખો છે ને ઈમડામાં હાલે.
હા હા સાચી વાત હે, એટલે દેશની પથારી ફેરવી નાખે નહીં મારો દીકરો. તું હુઈ જા, જા હુઈ જા, હુઈ જા હો.
તમે મરી જાવ તો છે ને વીમો બીમો પાકે ને તો મારે કામ થઈ જાય.
આ વીમો ભરું ને જ ખોટું થઈ ગયું. આ મારા એનો વીમા હાટું ચારક મને દવા વાળા રોટલા કરીને ન ખવડાવી દે સારું હે. એ કામ કરવું પડશે આને. રે રે ઘરે જઈને હારી પાટ ધોકાવું આને, બીજું કાંઈ કરવું ના.